કાજલ હિન્દુસ્તાનીના નિવેદન ઉપર કોંગ્રેસની પ્રગતિ આહિરની પ્રતિક્રિયા સામે આવી છે. કાજલ હિન્દુસ્તાનીને હિન્દુસ્તાની કહેવાનો કોઈ હક નથી તેવું કહેવામાં આવ્યું છે. ત્યારે પાટીદારો ગુજરાતનું ગૌરવ છે તે પ્રકારેની વાત કરવામાં આવી છે. પાટીદાર બહેનો વિશે આવું ન બોલવું જોઈએ. સીએમને કહું છું કે કાજલ હિન્દુસ્તાની ઉપર આકરા પગલાં લેવા જોઈએ. જે પ્રકારેની વાત આવી છે, આહિર પ્રગત આહિરની પ્રતિક્રિયા સામે આવી છે. કાજલ હિન્દુસ્તાનીના વિવાદિત નિવેદન ઉપર કોંગ્રેસના પ્રગતિ આહિરની પ્રતિક્રિયા આવી છે. કાજલ હિન્દુસ્તાનીને હિન્દુસ્તાની કહેવાનો કોઈ હક નથી, પાટીદારો ગુજરાતનું ગૌરવ છે તેવું તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું. ત્યારે પાટીદાર બહેનો વિશે આવું નિવેદન ન આપવું જોઈએ તે પ્રકારની વાત તેમના દ્વારા કરવામાં આવી હતી. સાથે જ તેમણે માંગ પણ કરી હતી કે સીએમને કહું છું કે કાજલ હિન્દુસ્તાની ઉપર આકરા પગલાં લેવા જોઈએ.
પોતાની જાતને હિન્દુવાદી ગણાવતી આ કાજલ હિન્દુસ્તાની છે કોણે અને તમને કોણે હક આપ્યો છે કે મારા ગુજરાતની મારા ગુજરાતની મહિલાઓની અસ્મિતાનો ઠેસ પહોંચાડવાનો હક તમને બિલકુલ પણ નથી. એક હિન્દુ ધર્મમાં, મારા હિન્દુ ધર્મએ મને કોઈ દિવસ નથી શીખવાડ્યું કે નફરત ફેલાવો. મારો હિન્દુ ધર્મએ ક્યારેય નથી કહ્યું કે એક સ્ત્રી બીજી સ્ત્રીનું અપમાન કરે. તમને કોણે અધિકાર આપ્યો છે કે મારા ગુજરાતની પાટીદાર બેની બહેનો દીકરીઓની ઉપર તમે ગમે એવા આરોપો લગાવી અને સોશિયલ મીડિયાની આવી સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માંગો છો? આ એક સ્ત્રી તરીકે હું ક્યારેય નહીં સહન કરી લઉં. અને કાજલ હિન્દુસ્તાની, તમને હિન્દુસ્તાની કહેવડાવવાનો કોઈ જ હક નથી, કેમ કે મારા દેશનું નામ મારી મારા દેશનું નામ ભારત માતા છે અને એ એક સ્ત્રી છે. અને મારા સ્ત્રીની પાટીદારની બહેનો, જે પાટીદારો ગુજરાતનું ગૌરવ ગણાય છે, આજે આપણા મુખ્યમંત્રી પણ પાટીદાર છે. હું તો મુખ્યમંત્રીજીને પણ અરજ કરવા માંગુ છું કે એક સમાજને ટાર્ગેટ કરીને એમની દીકરીઓ વિશે જ્યારે આવી સ્ત્રીઓ અહીંયા ગુજરાતમાં આવી નફરત ફેલાવી રહી હોય ત્યારે એમની ઉપર આકરા પગલાં લેવા જોઈએ તમારે પણ.